સાહેબ, અહીં નહીં, ઠેઠ અમદાવાદની માલપા માળોદિયા પરિવારના પઢિયાર જે અત્યારે રહે છે અમદાવાદ. ભરત નામનો દર્દીની દર્દીની પાંચ સાત વર્ષની દીકરીને જેથી કારણ વળી ગયું છે. ભુવા, ભક્તો, વૈદ, હકીમ, ડોક્ટરો સિવિલ જેવી હોસ્પિટલની માલિપા દવા દારૂ કરાવીને થાકી ગયા છે. છેલ્લે એ ભરત દરજીએ પોતાની પત્નીને એટલું કહી દીધું કે જાતની દીકરી છે ને કાલે મરી જશે તો દુનિયા વાત કરશે કે દીકરો હોત તો દુનિયામાં ધોળા ખંભે નાખીને કરે, દીકરી હતી મરી જવા દીધી. તેથી પોતાની પત્ની ભરત દરજીને એટલું કહે છે કે એ દરજી, હવે આ દીકરીને લઈને જાવું ક્યાં? પણ દીકરી છે ને સાહેબ, બાપ માટે વાલનો દરિયો છે. દીકરી બાપને આયા હોય છે. આ દીકરા રાજુભાઈ ગમે એટલા હોય પણ દીકરી છે એની આયા હોય છે. કોઈ દી આંખમાંથી અશોકભાઈ આહુડું ન પડ્યું હોય, પણ જે દી લાડકવાઈ વિદાય લે ને એ દુનિયામાં એવો કોઈ બાપ પેદા નથી થયો કે જેનું આત્મો ન પીગળ્યો હોય છે. તેથી એ ભરત દર્દી પોતાની દીકરીને ખોળાની માલપા લઈને રાતના બાર વાગે એકલો એકલો બેઠો બેઠો રોવે છે. પણ પોતાની બાઈએ ખંભે હાથ મેકીને એટલું કીધું કે રોયે ભેગું ન થાય, તમારા ભાઈબંધો દોસ્તારો ઘણાય છે, કોકને પૂછો તો ખરા, આનો કોક માલમી મળી જાય. સાહેબ, દીકરીને કારણે એવું જો પાણીયારે ઊભી રહે તો ગોળાની માલિપા ઘડાની માલિપા હોય એટલું પાણી પી જાય, રસોડામાં જાય તો રાંધેલું હોય એટલું અનાજ ખાઈ જાય. ડોક્ટરની કારીગરી પૂરી થઈ ગઈ, ટેકનોલોજી મશીનના રિપોર્ટ પૂરા થઈ ગયા સાહેબ. કાંઈક ભુવાન ભક્તોના દોરા ધાગા બાંધેલા, માથેથી વાળણ વાળેલા, ભુવાન ભક્તોની કારીગરી પૂરી થઈ ગઈ. પણ રાતના બાર વાગે બાપ જે દીકરીને લઈને એકલો રૂમની માલિપા રોતો છે, એની માથે દુઃખ કેવડું છે. પણ રોતા રોતા દિવસ ઉગ્યો, પ્રભાતનો પોર થયો, હવા પોર દી ચડ્યો આમ. એટલે ભરત દરજીએ પોતાની પત્નીને કીધું કે હવે દીકરીને થોડીક વાર તો સંભાળે, હું બજારની મારી પાસે જઈ આવું, આંટો મારું, કોઈ મારા ભાઈબંધ દોસ્તાર મળે તો એના કાને વાત નાખું ને કાંઈક કોઈક મને ક્યાંક આંગળી ચીંધે. દીકરીને પોતાની જન્મ દેનારી જનેતાના ખોળામાં હુવારી અને ભરત દરજી બહાર નીકળ્યો સાહેબ. જે મિત્ર મળે એ ભરતને એમ કે ભાઈ તારા મોઢાની માથે નૂર કેમ નથી? કારણ કે અજાણ્યા માણસને ખબર ન હોય પૂછે. એટલે ભરત એટલું જ કે ભાઈ આટલા દિવસથી મારી દીકરીને લઈને બે માણસ રાતને દી દોડીએ છીએ, પણ દુઃખનો ક્યાંય અંત નથી આવતો.
પણ સાહેબ, દુનિયાની માલપા અમે કાયમ કહી છીએ કે દુનિયાથી હારી અને કોઈ દી અવળો વિચાર ન કરવો, કારણ કે દુઃખની પાછળ સુખ હોય અને સાયાની પાછળ તડકો હોય છે. પણ એ ભરત દરજીએ મનમાં વિચાર કર્યો કે હવે કોઈ મને સાચો માર્ગ નથી દેખાડતા, હવે દુનિયાની માલપા દીકરીનું દુઃખ નથી જોવાતું, હું મારી જિંદગીને ટૂંકાવી લઉં. અને આજની જે સાબરમતી રહી, સાબરમતીના પુલની માથે આવ્યો સાહેબ. સાબરમતીના પુલની માથે આવ્યો અને વિચાર કરે, આકાશમાં નજર કરી અને મારા ત્રિલોકના નાથને કીધું કે હે બાપ, હું તો હમણાં ઘડી બે ઘડીની મારી પાસે મારું જીવન ટૂંકાવી લઈશ, પણ મારી દીકરી ગાંડી છે ને એ હવે તારા ભરોસે મેકીને જાઉં છું, એને તું સંભાળી લેજે. અને સાહેબ, પુલની દિવાલની માથે ચડવાની તૈયારી, પાછળથી આમ કોઈ હાથ દઈ અને એટલું કીધું કે હે ભરત, આ શું કરે છે? મને મરી જવા દે ભાઈ, હવે જિંદગી જીવવામાં મજા નથી, કારણ કે મારી દીકરીનું દુઃખ મારાથી જોવાતું નથી. તેથી એને જેને કાટલો પકડીને નીચે ઉતાર્યો ને એને એટલું કીધું બધે જી આવ્યો કે હા બધે જી આવ્યો. એ એક રૂપિયો કોઈનો જોવાનો લેતા નથી અને એના જીભના ટેરવે બાળી બહુચર રમે છે. ન્યા ગયો છો? ન્યા નથી ગયો. માળોદિયા પરિવાર છે, દલસુખભાઈ નામ છે, માતાજીના ભુવા છે. એકવાર તારી દીકરીનું નામ લઈને એકવાર ન્યા તારા દુઃખને એના ખોળે નાખી દે, અને જો માળોદિયાની બહુચર ના પાડી દે ને પછી તારે મરવું હોય તો મરી જાય બાપ. એમ દુનિયાથી થાકી ન જવાય. હાલ હું તારી ભેળો આવું. આવ્યા હો સાહેબ, આ માળોદિયા પરિવારના પઢિયારની પાસે આવી અને આંગણે આવીને એટલું કીધું, બાપજી મારી હાતક વર્ષની દીકરી છે, એ વાડીલાલ સિવિલ હારા હારા સર્જનો દીકરી માટે રિપોર્ટની એક આખી કોથળી ઠેલી ભરી છે. અમદાવાદની કોઈ હોસ્પિટલ સારા સર્જન બાકી નથી રાખ્યા. અને તેથી આ દલસુખભાઈ પઢિયારે એટલું કીધું, માતાજીના ભુવા ભક્તો ક્યાંય જોવાર્યું કે બાપજી આટલામાં અમદાવાદમાં જેટલા જેટલા નામચીન ભુવા છે બધાય પાસે ગયો છું, પણ તમારાથી હું અજાણ હતો, હું તમને ઓળખતો નતો, આ મારો મિત્ર લાવ્યો છે. તેથી એ આને વીસીનો મંત્ર આજની તારીખમાં નથી આવડતો, પણ માતાના નામનો દીવો બળતો ની અગરબત્તી કરી અને ચારની આમ ચપટી ભરીને એટલું કીધું કે એ મારા વડવાની દેવ, એ મારા સેથલીના ટીંબાની દેવ, માડી અમે નહીં, અમે ભુવા પઢિયારા નહીં, પણ આગળ ઉપર અમારા માળોદિયાના કોઈ વડવાઈએ તને હકનો હવનને ક્યારેક આમ લાપસીનો કોળિયો હકનો જમાડ્યો હોય ને તો મારી તારી પાસે મેં કોઈ દી માગ્યું નથી, પણ એક પરસ્વારથ અને દીકરી એટલે ગાયનો અવતાર કહેવાય, દીકરી માટે તારી પાસે ભીખ માગું છું, મારી બાળી બહુચર શું કે બાપ? જબર આજ કદાચ તું મને બહુચરને પૂછતો હોય ને તો એ દીકરીને મારી સામે લઈ આવી જા. એટલે ભરત દરજીને તેથી આ પઢિયારે એટલું કીધું કે ભાઈ તારું નામ? કે મારું નામ ભરત છે, તારી દીકરીને લેતો હોય. હા હા. પણ સાહેબ ભરત દરજીને પોતાનો મિત્ર બે ઉતાવળા ડગલે જઈને પોતાના ઘરેથી દીકરીને રાજુભાઈ લાવ્યા. પણ દીકરીને એક તો કારણ શરીરમાં હતું અને પગ પાછો પાક્યો હતો સાહેબ, પગ ભેગો ન થાય, સીધો પગ એમના કાવડ કરી અને લાવી. અને તેથી આ પઢિયારની બાળી બહુચરને સામે અમદાવાદની જગ્યા ઉપર આમ દીકરીને બેહારી. પણ દીકરી ગાંડી તુર, જેને દેહ દિશાની ભાનની માથાના વાળ છૂટા. અને ફરીવાર કીધું કે જો માડી કદાચ આ દીકરીના દુઃખનો ભાગીદાર આજ મારી માળોદિયાની દેવી થતી હોય ને તો મારી એક મને વચન દે. પણ વચન હાથની માલિપા આમ લીધું ને માતાજીએ વચન આપ્યું. ત્યારે દલસુખભાઈ પઢિયારે એટલું કીધું કે ભાઈ હવે તારી દીકરીને મેં જોઈ લીધી, આનું દર્દ શું છે કે હવે એનો ખેલ એનું કારણ કેવું સાહેબ? તેથી ભરત દરજીએ કીધું કે એ બાપજી મારી દીકરી એક ઘૂંટડો પાણી પીવે ને તો પેટમાંથી પાંચ ઘૂંટડા પાણી બાસું નીકળે છે. એક રોટલાનું બટકું ખાય અને વામિટ થાય, ઉલટી થાય, તો જેને પાંચ રોટલા ખાધી હોય એટલી વામિટ થાય છે. આ કારણ કોઈના હાથમાં હજી આવ્યું નથી. ડોક્ટરો થાકી ગયા કે આ થાય ક્યારે? કે અત્યારે ચમચી પાણી પાવો તો હમણાં પાંચ ચમચી પાણી તમારી સામે બહાર કાઢે. પણ તેથી એ મારી ભગવતીના નામનો એક બાજુ તાવો મંડાઈ ગયેલો ને તાવો તૈયાર થયો ને તાવો માતાજીને જમાડી અને પછી આ પઢિયારે કીધું કે લે આજ મારી બાળી બહુચરનો હુકમ છે, તારી દીકરીને બે ચાપડી ખવારી દે. તો બાપજી રવા દ્યો, આ તમારી જગ્યા તમારું પવિત્ર મંદિર છે, હમણાં બગડશે, દીકરી ઉલટી કરશે, મારી બાળી બહુચર નહીં કરવા દે સાહેબ. દીકરીને બે ચાપડી તાવાની આપી, બે ચાપડી ખાઈ ગઈ.
પણ પાંચ મિનિટ, દસ મિનિટ, અડધી કલાક, કલાક, બે કલાક દીકરીને ઉલટી થઈ નહીં. માતાજીના નામનો ભભૂતિ લઈને દીકરીને ચાંદલો કરીને તે દી આ પઢિયારે કીધું કે જા મારી માતા આને કાંઈ નહીં થવા દે. દીકરીને આ બાપને ભરોહો ભરત દરજીને બે ગયો, દીકરીને લઈને ઘરે વી ગયા. ત્રણ દી સુધી કાંઈ ન થયું અને ચોથો દી ઉગ્યો ને હવારમાં પાછી ઉલટી શરૂ થઈ. સાહેબ, દીકરીને લઈને પાછી આવ્યા. બાપજી, મારી દીકરીને અનાજ ત્રણ દિવસ પેટની અંદર અવાન અનાજ પચ્યું, ચોથા દિવસે એને પાછી ઉલટી થઈને તે દી આણે સાહેબ માની સામે બે હાથ ફેલાવીને એટલું કીધું, બસમાં મારી દાઢી મૂછના ધણીને છેતરાય, ગાય છે, ગાયની માથે બેચરાજી કોઈ દી પ્લાણ ન મંડાય. અને જો ગાયની માથે પ્લાણ માંડે ને એ દેવ નહીં કોક ડાકણ કહેવાય. મારી દેવી રવા દે, રવા દે. પણ એ સાહેબ આને આંખુના ખાલી ખૂણા ભીના થયા ને, અને માતાજીએ દીવાની જોતમાંથી ગેબી અવાજ કર્યો કે રોષ નહીં, જેની વાંહે લોઢાના દાંતવાળી બાળી બહુતર બેઠી હોય ને, આજ મારી વસ્તીનું આહુડું પડે અને જો ભોમાં ભાલા નો ધરબી દઉં તો તારા વડવાની દેવ માતા બેચરાજી નો બાપ. પણ હે બાપ, હવે દુનિયાની માલિપા તારે મને દેવને જોવી છે ને, જાય દીકરીના બાપને કે એક નાળિયેર લઈ આવે બજારમાંથી, અને નાળિયેર લાવીને મારી જગ્યા ઉપર મેકી દે. અને દીકરીના અંગની માલિપા જે કાંઈ કારણ છે, હાથની માલિપા પાણીની અંદલી લઈને દીકરીના કપાળની માથે પાણીનો ઘા કર, અને જો પોપટ બોલે એમ કારણને બોલતું ન કરી દઉં ને એ તો તો શેથડીના ટીંબે હું તારી બેચરાજી ન બેઠી હોય. આમા આમા. અને તેથી દીકરીના બાપને કીધું કે એક ભરત નાળિયેર લઈ આવે. નાળિયેર લાવીને માના દીવાની જોઈ સામે ધરતી ઉપર મેક્યું. હાથની માલિપા પાણીની અંદલી લઈને દીકરીના કપાળની માથે ત્રણે અંદલી છાંટી અને કારણ બોલ્યું, હો હે ભુવા, દુનિયાની માલિપા જેટલા મને મળ્યા ને એ રૂપિયાના લેનારા મળ્યા હતા, એટલે હું કારણ બોલતું નતું. પણ આજ તે રૂપિયો લીધો નથી ને, અને તારી ભક્તિ છે ને, અને તારા વડવાનું ધર્મ કદાચ હેથડીના ટીમે બેઠી ને, તારી બાળી બેચરાજી આજ મારી ચોટલી ચાલીને ઊભી છે, એટલે હું કારણ બોલું છું. હવે બાપ, એક એક પોપૈયાની ચીરની માલિપા મને કારણને આ દીકરીના પેટમાં ઉતાર્યું છે. માળા કેમ કે આને ખવારી દીધું છે. આજ તારી માતા કેમ હું કારણ આ દીકરીનું કાઠું મેકીને વહી જાઉં. અને પછી પાછી આને ફરીવાર વચન લીધું કે મારી હવે. અને તેથી મારી માળોદિયાની બાળી બહુચરે કીધું કે એ મારા પઢિયાર, આ શ્રીફળ પડ્યું ને, દીકરીનો હાથ જમણો હાથ શ્રીફળ ઉપર મેકાય, દીકરીનો હાથ શ્રીફળ ઉપર અડે અને જો એના અંગમાં કારણ છે ને, એ કારણ જો આ શ્રીફળની માલિપા નો ઉતારી દઉં તારી બાળી બહુ સરળ નહીં જાવ. પણ સાહેબ એટલે અમે કહી છીએ કે દુનિયાની માલિપા વસ્તીનું તો કામ માતા કરે, પણ એક રૂપિયાનો વ્યવહાર લીધા વગર જ્યારે પરદાયાનું કામ કરે ને એને માતા કહેવાય સાહેબ. એક નાળિયેરની માલિપા મારી માળોદિયાની બહુચરે કારણને નાળિયેરની માલિપા ઉતારી દીધું સાહેબ. અને પછી આ પઢિયારને કીધું કે એ મારા પઢિયાર, આ દીકરી પંગોઠી નથી વાળી શકતી, એનો પગ પાક્યો છે, પગ લાંબો રાખીને બેઠી છે ને મારા મંદિરમાં, કે હા આ નાળિયેરને ઉપાડ અને ચાર રસ્તા પડે ને ત્યાં તારા હાથે જઈને આ કારણને મેકી આવ, તું કારણને મેકીને આવ. અને જો આ દીકરી પંગોઠી વાળીને મારી સામે બેઠી હોય ને તો એમ માનજે કે તારી બાળી બહુચરા દુઃખને પી ગઈ બાપ. આબા. અને સાહેબ આજે આપણે બધા દેવના પાવરથી ને જીવીએ છીએ ને સાહેબ, પણ હજી કહું છું સાહેબ કે જે દુનિયામાં લક્ષ્મી સામે ભૂવા હાલે છે ને એની માતા દુનિયામાં નહીં હાલે. અને ભલામણા લક્ષ્મીનો ત્યાગ કરીને દેવના બનીને રહી જાઓ અને રાજુભાઈ કદાચ આમ લટ ચાલો ને જો કારણ ન બોલાવે તો તે દેવીઓને પૂજાય નહીં સાહેબ. હા.
બોલીએ બહુચર માત કી જય.